નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. માણાવદર ચૌદસો દસથી પંદરસો ને સિત્તેર, રાજપીપળા તેરસો ચોસઠથી પંદરસો ને પચીસ, વડાલી તેરસો એંસીથી પંદરસો ને સોળ, વિસનગર બારસોથી પંદરસો ને પંદર, કડી તેરસો એકાવનથી પંદરસો ને તેર, બોટાદ બારસો એકથી પંદરસો ને અગિયાર, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને નવ, અમરેલી નવસોથી પંદરસો ને સાત, ઉનાવા બારસો એકતાલીસથી પંદરસો ને એક, બાબરા ચૌદસોથી પંદરસો, બોડેલી ચૌદસો ચાલીસથી ચૌદસો ને ચોરાણું, હાંદોદ ચૌદસો ચાલીસથી ચૌદસો ને ચોરાણું, કલેડિયા ચૌદસો ચાલીસથી ચૌદસો ને ચોરાણું, મોડાસર ચૌદસો ચાલીસથી ચૌદસો ને ચોરાણું, જામજોધપુર બારસો ત્રીસથી ચૌદસો ને એકાણું, જસદણ બારસો પચાસથી ચૌદસો ને નેવું, ધંધુકા એક હજારથી ચૌદસો ને નેવ્યાસી, જંબુસર ચૌદસોથી ચૌદસો ને એંસી, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને એંસી, બગસરા બારસોથી ચૌદસો ને એકોતેર, હળવદ બારસો પચાસથી ચૌદસો ને ઓગણસિત્તેર, હિંમતનગર બારસો ચોવીસથી ચૌદસો ને ઓગણસિત્તેર, પાલીતાણા બારસો પચાસથી ચૌદસો ને સાઠ, વિરમગામ બારસો બાણુંથી ચૌદસો ને સાઠ, જેતપુર નવસોથી ચૌદસો ને એકાવન, કાલાવડ તેરસોથી ચૌદસો ને એકાવન, રાજુલા બારસોથી ચૌદસો ને એકાવન, ગોંડલ એક હજારથી ચૌદસો ને એકાવન, ભેસાણ એક હજારથી ચૌદસો ને પિસ્તાલીસ, જામનગર ચૌદસોથી ચૌદસો ને પિસ્તાલીસ, તલોદ ચૌદસોથી ચૌદસો ને એકતાલીસ, જંબુસર તેરસો સાઠથી ચૌદસો ને ચાલીસ, સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો ને ચાલીસ, તળાજા બારસો છાસઠથી ચૌદસો ને ચાલીસ, કુકરમુંડા ચૌદસો દસથી ચૌદસો ને ઓગણચાલીસ, કુમકીતલાવ તેરસો પંચ્યાસીથી ચૌદસો ને એકત્રીસ, ચોટીલા તેરસો પચાસથી ચૌદસો ને ત્રીસ, વાંકાનેર બારસો ચાલીસથી ચૌદસો ને ત્રીસ, ધારી અગિયારસો વીસથી ચૌદસો ને એકવીસ, ભાણવડ બારસોથી ચૌદસો.